તો ફાઇનલ ગાઈસ, આપણે ઉઠી ગયા છે અને હાર્દિક મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ કે નવા ઘણા દિવસથી બ્લોગ નથી આવ્યો, કેમ કે એનું રીઝન છે સમજો તમે, કેમ કે ઘણા દિવસથી આપણે અત્યારે શું હતું દેખાડો તમને, જોઈ શકો છો તમે. અત્યારે હું અહીંયા શું ઉપર ચડેલો છું. અત્યારે લેમડો છે, લેમડો ચડેલો છું ઉપર હું. આ છે, તમે તો જોઈએ હશે ડોળ, આમાંથી તેલ નીકળે. તો મળી રહેજો બ્લોગમાં, બન્યા રહેજો બ્લોગમાં. આગળ આપણે મળીએ પછી. તો फाइनल गाइस, अपन आगे फिर से नहा धो के तैयार हो गए और मैंने बाल भी कटा लिया गाइस, देख सकते हो तुम लोग। हम नज़ारा दिखाता हूँ आपको मैं। मन्नत बता रहे थे पास। <laughs> ये देख सकते हो गाइस, अपने मानस और ये पीछे बैठा है और दिखाता हूँ भैंस और ये एक मानस को दिखाता हूँ फिर। આ જાય છે મોણા અને આ છે, જોઈ શકો તમે, આ છે યુટ્યુબર, ખૂબ એકદમ ફેમસ થયેલા માણસ. એમની મુલાકાત કરી મેં. અને આ છે આપણા સુભાષભાઈ અને આ છે હાઈ કરો. અને આ છે ભાઈ ઓલા સુનિયાભાઈ. જોઈ શકો તમે, આ છે બોર્ડ પુનાકોટાનો, જોઈ શકો તમે.
અડધો ફાટેલો.
આ પુનાકોટા ફળિયા.
તેલ ફળી.
આપના ઇલાકા એ. આ છે મોડ આપણો. તો ગાઈસ, આ આપણી છે ફેવરેટ જગ્યા અને અહીં તો હું આખી લગભગ બચપનથી અમે બેઠતા આવ્યા છે અહીંયા. કેમ કે અમે અહીંયા અત્યારે ખડીએ અને અહીંયા તમે બેસી રહીએ, કેમ કે અહીંયા એવું ખૂબ જ મજા આવે છે, આનંદ આવે એવો. હા, સવાર અહીં બેસી રહીએ અમે. અને આપણે અહીંયા જો શકે તમે મોબાઈલ ફેરો ફેરો અહીં.
લે, ले, देख ले डा।
हम तो तारा फेर ब्लॉग वगैरह डा मारा।
हाँ, ब्लॉग वगैरह।
हाँ।
भाल पक्कू दे, बे पक्कू भाई है।
हाँ, ये बहुत फेमस आदमी है, हम इसको इसलिए मदद ले रहे हैं। ये पैसा ये अपना संजय भाई है, उसको ब्लॉग उतारे जोगड़ी।
इसने सबके साथ है।
तो यहाँ बता ब्लॉग नहीं उतारे गए ले। तो गाइस, सब लोग इधर बिल्कुल फैंसी खेले, लेकिन फैंसी ले जाओ।
देखो, ले।
बोल। तो अपना सुभाष भाई बहुत मेहनत करता है, उसको भी सपोर्ट करो और मुझे भी, क्योंकि मुझे सपोर्ट करना फुल, क्योंकि ये लोग मुझे सपोर्ट नहीं करते। साला बाजू में वाला खतरा निकला, बाकी थोड़ी થાય.
બાજુ બે વાળા ખતરા ટકળ્યા.
हाँ। તો બન્યા રહેજો બ્લોગમાં, કેમ કે અને જે નવા હોય સબસ્ક્રાઇબ કરી દેના और नए हो तो लाइक कर देना, कमेंट करना ना भूलना गाइस।
बाय।